નદીમાં ડૂબેલા એક વ્યક્તિનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. નદીમાં ડૂબેલા અન્ય સાત લોકોની હજુ શોધખોળ ચાલી રહી છે. ત્રણ નાના બાળકો સહિત સાત લોકોની શોધખોળ કરાઈ રહી છે. એનડીઆરએફની ટીમ પણ રેસ્ક્યૂ કામગીરીમાં જોડાઈ. સુરતના આઠ લોકો પોઈચા ફરવા ગયા હતા. ભગવત કથા બાદ પરિવાર પોઈચા નાહવા ગયો હતો. પોઈચાની નદીમાં આ આઠ લોકો ડૂબ્યા હતા. એક વ્યક્તિનો બચાવ થયો છે, જ્યારે સાત લોકોની હજુ પણ શોધખોળ ચાલી રહી છે.
નાતા હતા અને નાસ્તો અંબાવતા હતા અને નાસ્તો અંબાવીને પાછા જોયું તો કોઈ દેખાય નહીં. બે મિનિટ જોઈ તો એકનો હાથ બહાર આવ્યો ને પછી એકને ખેંચીને લેવો, બીજાને ન મળ્યો. બીજા ક્યાં તણાઈ ગયા કઈ ખબર જ ન પડી. સવારે છ વાગે ત્યાંથી નીકળ્યા અને અગિયાર વાગ્યા ભીગા અને બે કલાક અહીંયા ને અહીંયા અને બહાર નીકળવાનું સહેલે સહેલે બહાર નીકળવાનું હતું ને તે જ આ ઘટના બની.
અમે એક સોસાયટીના સી એક પરિવારની ઘોડે જ તે અહીંયા અમે નાવા આવ્યા હતા, રામકથાનું ભાગવત કથાનું કાર્ય કર્યું તે તો કઈ રીતે ઘટના બની ખબર ન પડી. હામાં જ ઉભા એક ફૂટને વેળે અમે અંદર હતા. હવે ઊભા ઊભા કેળા ખાતા હતા, એમાં કેમ ખેંચાઈ ગયા, એક ભાઈને માઇન્ડ માઇન્ડ કાઢ્યા, બાકી ખેંચાઈ ગયા ખબર ન પડી.
કેટલા વ્યક્તિ છે અંદર?
એ રીતે સાત વ્યક્તિ, છ છોકરા ને એક આદમી. અને એ રીતે હા સારે આવલા મારા માટે તે અમારું ધ્યાન ગયું, ત્યાં સુધી તમને ખબર નથી કે હાલો બધા ઊભા કેળા ખાય છે.
नर्मदा जिला के पोईचा गांव के पास में नर्मदा नदी बड़ौदा और नर्मदा जिले के बाउंड्री से जो बहती है, वहाँ पे आज दोपहर में सूरत से सत्रह लोग आए थे और उनमें से कुछ लोग नहाने के लिए नदी के अंदर गए थे। उन आठ लोगों में से सात लोग यहाँ पे मिसिंग है, उनको ढूंढने की कार्रवाई चल रही है। वहीवटी तंत्र पुलिस तंत्र की तरफ से एनडीआरएफ को भी बुलाया गया है। थोड़ी देर में जैसे एनडीआरएफ पहुंचेगी तो उनकी तरफ से भी उनको उन मिसिंग लोगों को ढूंढने की कोशिश की जाएगी।
કે અમે ત્રીસ ગોપીઓ છે, ત્રીસ ને આવવાનું હતું તો કોઈ હા ન પાડી. પછી આ ભાઈ છે ને હેઠા કે આજે જ જાવું, આજે જ જાવું, એટલે તૈયાર થયા. તે અમે ખાલી એનો ટેમ્પો લઈને આવ્યા, એ ભાઈ ટેમ્પો હાકે છે.
પરેશભાઈ જીત કરી.
આની મગનભાઈએ જીત કરી કે આજે જ જવું છે. એ બે ભાઈ, ભરતભાઈ અને મગનભાઈ, તે અમે આવ્યા તો પછી અમે નાયા ધોયા. તો અમે કોને નાતા હતા ને એ મગનભાઈ હાથ કર્યો, અહીંયા હાલો, અહીંયા પૈણા વાળું છે ના પાણકા છે કે. એ અમે આવ્યા આવ્યા એવા ઈ તો હજી આમ હતા ને અમે જોયું ને ક્યાં ઈ છોકરા ક્યાં જાય ઈ મને ન ખબર રહી. ને આ ભાઈને તમે ખેંચીને બહાર કાઢ્યા.